નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ઇન્દોર જેવું કાંડ ન થાય એટલે અમદાવાદમાં ત્રણસો કરોડના ખર્ચે પાણી ડ્રેનેજની જૂની લાઈનો બદલાશે. માર્ગ અકસ્માતમાં રોકવા નીતિન ગડકરીનો માસ્ટર પ્લાન, વાહનો વચ્ચે વી ટુ વી ટેકનિક પર કામ શરૂ કરવામાં આવ્યું. ચીનની કંપનીઓને ફરી દેશમાં એન્ટ્રીની તૈયારી, ભારતનો માસ્ટર સ્ટ્રોક કે ટ્રમ્પ માટે કોઈ મોટો સંકેત? ઈરાનમાં જન આક્રોશ, દેખાવકારોએ તહેરાન ઘેર્યું, ટ્રમ્પની ધમકી બાદ સરકારે એરસ્પેસ બંધ કર્યું. ઈડીના દરોડામાં આઈપેક ઓફિસમાંથી મમતા ફાઇલો લઈ જતા રહેતા હોબાળો અને કોલસા કૌભાંડ કેસમાં આઈપેકની ઓફિસ પર ઈડીની કાર્યવાહી. અમેરિકાએ જે ટેન્કર જપ્ત કર્યું તેમાં ત્રણ ભારતીય ક્રૂ પણ સવાર હતા. રશિયન સાંસદે પરમાણુ હુમલાની આપી ધમકી. પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શરીફની થશે ધરપકડ, વિઝા નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ બલુચિસ્તાને ઇસ્યુ કર્યું વોરંટ. ગ્રીનલેન્ડ પર કબજો કરવા આર્મી મોકલશે ટ્રમ્પ, વ્હાઇટ હાઉસનો જવાબ સાંભળીને યુરોપિયન દેશોમાં ફફડાટ ફેલાયો. ગુજરાત બાદ હવે ભારતના અનેક રાજ્યોની અદાલતોને બોમ્બની ધમકી મળી, પ્રધાનમંત્રી એમપીથી લઈને હિમાચલ સુધી એલર્ટ. મમતા બેનર્જી બળજબરીપૂર્વક દેશના દસ્તાવેજો અને પુરાવો લઈ ગયા, બંગાળમાં સીએમ પર ઈડીનો આરોપ. વંદે ભારતની સ્લીપરને પછાડશે હરિયાણાની આ હાઇડ્રોજન ટ્રેન, વીજળી ડીઝલ નહીં પણ હાઇડ્રોજનથી ચાલશે, રિફિલિંગનું સફળ ટ્રાયલ. ભારતમાં પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી પહેલીવાર ડિજિટલની વસ્તી ગણતરી શરૂ થશે, નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટમાં સુનાવણી વચ્ચે મહિલાએ જજોને મિલોર્ડની જગ્યાએ ગાઈઝ કહ્યા પછી જોવા જેવી થઈ. મુખ્યમંત્રી ગુલાબી પિક્ચર બતાવે છે અને અધિકારી. પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત પહેલા ભારતીય જનતા પાર્ટીના પાંચ એમએલએનો લેટર બોમ્બ. સુરતના ભાઠા ગામની મહિલા ખેડૂતે પરંપરાગત ખેતીને વ્યવસાયમાં ફેરવી, મહેનત, સંવાદ અને સંકલ્પથી સફળતા મેળવી. લાખણી તાલુકાના ડેરી ગામના દૂધ મંડળીના મંત્રી અને ચેરમેન સામે દૂધ ગ્રાહકોએ દૂધ મંડળીમાં બે કરોડથી વધુની ઉચાપત થયાની પોલીસમાં રજૂઆત કરી. સુરતના યુવાનોના ક્રાંતિકારી આવિષ્કાર, ઈસીઓ ભારત સામે ક્યુઆર કોડ હવે અકસ્માત સમયે બનશે જીવન રક્ષક. સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં ભાજપને મોટો ઝટકો, દાયકાઓથી પક્ષ સાથે જોડાયેલા દિગ્ગજ નેતા બચુભાઈ સિસોદિયાએ બસો કરોડના કાર્યકર્તા સાથે પાર્ટી છોડી. ડ્રગના દૂષણ સામે જંગ લડે છે ગુજરાત પોલીસ, આણંદમાં આયોજિત એબીવીપી પ્રદેશ અધિવેશનમાં હર્ષ સંઘવીનું નિવેદન. પાકિસ્તાન માટે માઠા સમાચાર આવ્યા, તુર્કીએ લીધો મોટો નિર્ણય, મડાગાંઠ ઉકેલવામાં નિષ્ફળતા બાદ સમર્થન પાછું ખેંચ્યું. ગુજરાત વન વિભાગમાં બઢતીનો ધડાકો, ચારસો ને પચીસ વનરક્ષકો બન્યા વનપાલ, નવા વર્ષે સરકારે આપી મોટી ભેટ.
ઇન્દોરની દુર્ઘટનામાં બોધપાઠ, દૂષિત પાણીથી બચવા અમદાવાદમાં ત્રણસો કરોડના ખર્ચે પાણી ડ્રેનેજથી જૂની લાઈનો બદલાશે. ભાજપ એક સત્તા ભૂખી પાર્ટી છે, તકવાદ તો તેમના ડીએનએમાં છે, ઉદ્ધવ ઠાકરેના આકરા પ્રહાર કરવામાં આવ્યા. ગુજરાત સહિત હાઈકોર્ટમાં સહિત છ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકીથી ખળભળાટ મચી ગયો. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સાથે સ્થળ પર પહોંચી. ઉત્તર પ્રદેશના શેરડી સંશોધન પરિષદે ચાર અન્ય રાજ્યો હરિયાણા, પંજાબ, ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં સત્તર હજાર બસો એકત્રીસ જાતની ખેતીને મંજૂરી આપી. યુકેએ દિવસના સમયે ટીવી અને ઓનલાઈન પ્લેટફોર્મ પર જંક ફૂડની જાહેરાતો પર કડક પ્રતિબંધો લાદ્યા. અમદાવાદના હવામાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચ્યું. સૌથી વધુ થલતેજ ટેકરા વિસ્તારની હવા પ્રદૂષિત બની. ગાંધીનગરના ટાઇફોઇડના કેસોમાં વધતી સંખ્યા અંગે રાષ્ટ્રીય માનવ અધિકાર દ્વારા ગુજરાત સરકારને ફટકારી નોટિસ. ગુજરાત પર આવી રહી છે મોટી આફત. કડકડતી ઠંડી બાદ ફરી માવઠાનું સંકટ, આબાલાલ કરી મોટી આગાહી. ગુજરાતમાં નળ દ્વારા મળતા પાણીની ગુણવત્તામાં ઘટાડો, જળ શક્તિ મંત્રાલયનો ચોંકાવનારો રિપોર્ટ આવ્યો સામે. રાજ્યમાં ભાજપની છબી ખરાબ કરતા અધિકારીઓને સીધા કરવા પાંચ એમએલએની સીએમને ફરિયાદ કરવામાં આવી. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. ગુજરાત જાહેર સેવા આયોગની પરીક્ષાઓનું ટાઈમ ટેબલ આવ્યું કરવામાં જાહેર. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે સોમનાથના બેઠક યોજાઈ. પ્રધાનમંત્રી મોદી કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરી. રેડ ક્રોસ ભાવનગરને ભારતની સૌપ્રથમ એક સાથે દસ પ્રકારના કેન્સરની પ્રાથમિક તપાસ લઈ થઈ શકે તે માટે આશા વેન અર્પણ કરાશે. રાજ્યમાં કાતિલ ઠંડીની શરૂઆત. હવામાન વિભાગે હાડ થીજવતી ઠંડીને લઈને કરી મોટી આગાહી. ભ્રષ્ટાચારનો ખેલ, સુરેન્દ્રનગર જમીન કૌભાંડમાં ઈડીનો બીજો રાઉન્ડ શરૂ, અધિકાર કલેક્ટરની મુશ્કેલી વધશે. યુપીમાં એસઆઈઆર રદ થતાં જ ભાજપ એક્શન મોડમાં, બૂથ દીઠ બસો નવા મતદારો નોંધવાનો માસ્ટર પ્લાન કરવામાં આવ્યો તૈયાર. હવામાન વિભાગે કરી મોટી આગાહી, બેવડી ઋતુ બાદ હવે હાડ થીજવતી ઠંડીની એન્ટ્રી થશે. મહિલાઓને આર્થિક આઝાદી, મહારાષ્ટ્ર સરકાર દ્વારા દર વર્ષે આપશે રૂપિયા અઢાર હજારની સહાય, મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય. એચડીએફસી બેંકના ગ્રાહકો માટે લોટરી લાગી, એમસીએલઆર દરમાં ઘટાડો, હવે હોમ લોન અને કાર લોનની ઈએમઆઈ ઘટશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જર્મન ચાન્સેલર અગિયારમીએ ગાંધી આશ્રમની મુલાકાત લેશે, બારમીએ રિવરફ્રન્ટ પર પતંગ ઉડાવશે. અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા ઉકેલવા મહાનગરપાલિકા એક્શન મોડમાં, રસ્તાઓ પરથી લારી ગલ્લા હટાવવાનો આદેશ કરવામાં આવ્યો જાહેર. મૂંગા દોડતા ઇલેક્ટ્રિક વાહન ધ્વનિ પેદા કરશે, ઓક્ટોબરથી અવાજ કાઢતી સિસ્ટમ ફરજિયાત લાગુ કરવામાં આવશે.
યુએન રિપોર્ટમાં મોટો ખુલાસો, અમેરિકાના પચાસ ટકા ટેરિફ છતાં ભારત બનશે વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા. સૌરાષ્ટ્રની ધરા ફરી એકવાર ધ્રુજી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી પંથકમાં છેલ્લા બાર કલાકમાં ભૂકંપના પાંચ આંચકા અનુભવાતા સ્થાનિક લોકોમાં ભારે ગભરાટ. મહુવા મોઇત્રા અને અન્ય આઠ ટીએમસી સાંસદોની અટકાયત કરવામાં આવી. દિલ્હીમાં ગૃહ મંત્રાલયની બહાર વિરોધ પ્રદર્શન. રાજકોટ પંથકમાં બાર કલાકમાં અનેકવાર ધરા ધ્રુજી. ભૂકંપના કારણે લોકો ભયભીત, સ્કૂલોમાં રજા આપી દેવાઈ. ભારત સાથેના તણાવ વચ્ચે પાકિસ્તાન પાસેથી ફાઇટર જેટ ખરીદવા જઈ રહ્યું છે બાંગ્લાદેશ. ચીન સાથેનું કનેક્શન આવ્યું બહાર. પ્રધાનમંત્રી હાઉસ ખાતે એઆઈ સ્ટાર્ટઅપ્સ બેઠક યોજાઈ. સમાજમાં બદલાવ લાવવા માટે એઆઈના મહત્વ પર ભાર મુકાતા મોદી. અમદાવાદનો દાયકો શરૂ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વીસમા પ્રોપર્ટી શોનો પ્રારંભ કરાવી રાજ્યની આર્થિક શક્તિને વેગ આપ્યો. બાંગ્લા બગદાણાના બબાલના પીડિત નવનીત બલદિયાનું નિવેદન, મને આહિર કે કોઈ અન્ય સમાજથી કંઈ વાંધો નહીં, માત્ર જયરાજ આહિરથી વાંધો છે. ભાવનગરના શિક્ષકો માટે આનંદના સમાચાર. સિત્તેર શિક્ષકોને મળ્યા પૂર્ણ પગારના આદેશ. પાંચ વર્ષની પરીક્ષાનો આવ્યો અંત. બગદાણાની બબાલ મામલે નવનીત બાલધિયાને મળવા પહોંચ્યા કોળી આગેવાનો. ઋષિ ભારતી બાપુએ પણ પૂછ્યા હાલચાલ. ધીરુભાઈ અંબાણીની જન્મજયંતિ નિમિત્તે રિલાયન્સ દ્વારા વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત, સહાય વિતરણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. વિદેશ મંત્રી જયશંકરે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનને મળ્યા. આવતા મહિને ભારત આવશે મેક્રોન. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ પહેલા મોંઘું થઈ શકે છે પેટ્રોલ ડીઝલ. સરકાર પેટ્રોલ અને ડીઝલ પર ત્રણથી ચાર રૂપિયા પ્રતિ લીટર સુધી એક્સાઇઝ ડ્યુટી વધારી શકે. બિહારમાં જ્વેલરી દુકાનોમાં હિજાબ, બુરખો કે હેલ્મેટ સાથે પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. સુરક્ષાના પગલાં માટે લેવાયો નિર્ણય. ધુરંધર પર પ્રતિબંધથી ખળભળાટ મચી ગયો. પ્રોડ્યુસર્સ એસોસિએશને લખ્યો પ્રધાનમંત્રી મોદીને પત્ર. ઈરાનના અનેક શહેરોમાં હિંસક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઇન્ટરનેટ અને ફોન સેવાઓ બંધ. અત્યાર સુધીમાં બેતાલીસ લોકોના થયા કરુણ મોત. All India bar examination એઆઈબીઈના પરિણામોમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને બે ગ્રેસ માર્ક આપવા રજૂઆત કરવામાં આવી. સુરતમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ. ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સરકાર પર જબરદસ્ત ભડક્યા. સરકારી નોકરીઓનો ઉપયોગ પરિવારની મિલકતો વધારવા માટે કર્યો. લેન્ડ ફોર જોબ કેસમાં લાલુ યાદવ સામે ચાર્જ ફ્રેમ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.